મુંબઈના મીરા રોડ પર આવેલ વોક હાર્ટ હોસ્પિટલ ખૂબ જાણીતી અને નામી હોસ્પિટલ છે ત્યારે આ હોસ્પિટલ વડોદરામાં પણ પોતાની સેવા વિસ્તાર કરી રહી છે આ ઉપરાંત હોસ્પિટલમાં ન્યુરોલોજીકલ ડિસોર્ડર માટે નિષ્ણાંત તબીબો પરામર્શ કરશે સાથે જ વાત હોસ્પિટલના ડોક્ટર માનસી શાહ વન ટુ વન સલાહ આપવા માટે રૂબરૂ પણ હાજર રહેશે હેલો એવરી વન આઈ એમ ડૉક્ટર માનસી શાહ કન્સલ્ટન્ટ ન્યુરોલોજીસ્ટીજ રોડ મુંબઈ આજે આપણે બરોડામાં પાર્કિન્સન ડિઝીઝ મુમેન્ટ ડિસઓર્ડર અને ડીપ બ્રેઇન સ્ટિમ્યુલેશન સર્જરી એટલે કે ડીબીએસ ક્લિનિક લોન્ચ કરીએ છીએ ફોર ધ પેશન્ટ્સ ઓફ બરોડા સો પાર્કિન્સન ડિઝીઝ એ બહુ કોમન ડિસઓર્ડર છે એ ન્યુરોડીજનરેટિવ ડિસઓર્ડર છે જેમાં બ્રેનમાં ડોપામિન નામનું તત્વ ઓછું થઈ જાય છે જેના કારણે ચાલવામાં સ્લોનેસ આવી જાય સ્ટીફનેસ આવી જાય બેલેન્સ બગડે વારે વારે પડી જાય ધ્રુજારી આવે આ બધા લક્ષણ છે સો ઘણીવાર પેશન્ટને જે પાર્કિન્સનથી સફર કરતા હોય છે એમને ડાયગ્નોસિસમાં ઘણો ડીલે થાય છે યુઝ્યુઅલી પેશન્ટ્સ આને એજ રિલેટેડ પ્રોબ્લેમ માનીને કે આ નોર્મલ એજ રિલેટેડ પ્રોબ્લેમ છે એમ માનીને એને ઇગ્નોર કરે છે અને એના કારણે ટ્રીટમેન્ટમાં ડીલે થાય છે ઘણીવાર ટ્રીટમેન્ટ માટે એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન્સ માટે પેશન્ટને મુંબઈ સુધી ટ્રાવેલ કરવું પડે છે સો એના માટે હવે આપણે જે એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન્સ છે અને જે મુમેન્ટ ડિસઓર્ડર ક્લિનિક છે એની સેવાઓ બરોડામાં બી બરોડાના લોકો માટે આપણે લોન્ચ કરીએ છીએ સો એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન્સ મૂવમેન્ટ ડિસોર્ડર્સ માટે બે ક્લિનિક છે એક છે બોટોક્સ ક્લિનિક એ જે જેને કોઈ કોઈ પ્રકારના મૂવમેન્ટ ડિસોર્ડર હોય જેમ કે ડિસ્ટોનિયા હેમિફેશિયલ સ્પાઝમ બ્લેફેરો સ્પાઝમ હોય પોસ્ટ્રોક્સ પાસ્ટિસિટી હોય એ બધા મુવમેન્ટ ડિસોર્ડર્સ માટે બોટોક્સ બોટિલિનમ ટોક્સિન નામનું ઇન્જેક્શન આપણે આપીએ છીએ અને એ એક એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન છે એના સિવાય ડીપ બ્રેઇન સ્ટિમ્યુલેશન સર્જરી પ્રોગ્રામ આપણે અદર અનધર એડવાન્સ થેરાપ્યુટિક ઓપ્શન પાર્કિન્સન ડિઝીઝ માટે જે આપણે કહીએ છીએ એ છે ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન સર્જરી જેને ડીબીએસ કહેવાય છે સો જે રીતે હાર્ટમાં આપણે પેસમેકર નાખીએ છીએ એવી રીતે બ્રેનમાં પેસમેકર ઇન્સર્ટ કરીએ છીએ બે નાના ઇલેક્ટ્રોડ અને એ નાના એરિયાને કોન્સ્ટન્ટલી સ્ટિમ્યુલેટ કરતા રહે છે જેના કારણે જે સ્લોનેસ છે જે સ્ટીફનેસ છે અને જે ટ્રેમર્સ છે એ પાર્કિન્સન રોગમાં એનું ઇમ્પ્રુવમેન્ટ મળે છે ડીબીએસનું ઇન્ડિકેશન્સ એક તો છે પાર્કિન્સન ડિઝીઝ એના સિવાય ડિસ્ટોનિયા એસેન્શિયલ ટ્રેમર્સ અને અધર મુવમેન્ટ ડિસઓર્ડર્સ ઇટ ઇઝ અ વેરી હાઈ એન્ડ સર્જરી અને ડીબીએસ પ્રોગ્રામ બોકાટ હોસ્પિટલ મીરા રોડમાં અમારું એક આખી ડીબીએસ ટીમ છે અને આઈ લીડ દેટ પ્રોગ્રામ એટ ઓકાટ હોસ્પિટલ અને એ આ પ્રોગ્રામ બહુ સારી રીતે કાર્યરત છે સો એ સેવાઓ બરોડાના લોકો માટે બી અમે ઉપલબ્ધ કરાવવા માગીએ છીએ સેકન્ડલી બરોડા મારું મેં આઈ એમ બોર્ન એન્ડ બોટઅપ ઇન બરોડા અને મારું જે એજ્યુકેશન છે સ્કૂલિંગ છે બરોડાથી છે મારું જે એમબીબીએસ છે એ મેં બરોડા મેડિકલ કોલેજથી કરેલું છે સો બરોડાના હું બે વર્ષ બરોડામાં હું પ્રેક્ટિસ કરતી હતી અને બરોડાના લોકોને આ રોગ વિશે લોકોને અવેર કરાવવાનું હું મારું ફરજ સમજું છું સો એના માટે આઈ વુડ લાઇક ટુ કન્ટિન્યુ ધીસ એક્ટિવિટી ફોર ધ પીપલ ઓફ બરોડા ઇવન ઇફ આઈ એમ ઇન મુંબઈ હર મહિને હર મહિનાના ત્રીજા બુધવારે અમે આવીને બરોડાના લોકોને આ સેવા આપીશું